વડોદરાની દિવ્યાંગ વિદ્યાર્થીની યશા મકવાણાએ મેળવી સિદ્ધિ મેળવી શહેર સ્કૂલને ગૌરવ અપાવ્યું. ધોરણ બારમાં ઇંગ્લિશ મીડિયમમાં આર્ટ્સમાં છન્નું પોઈન્ટ ત્રેવીસ ટકા પીઆર મેળવ્યા. શહેરના અવ્વલ નંબરે આવેલી પ્રજ્ઞાચક્ષુ દિવ્યાંગ વિદ્યાર્થીની. કુદરતની અક્કડ લીલાઓનો ભોગ બનેલી વડોદરા શહેરની દિવ્યાંગ વિદ્યાર્થીની યેશા મકવાણાએ તેના જીવનમાં હોંસલો બુલંદ રાખી કુદરતે તેને આપેલી ભેટને સહર્ષ સ્વીકારી જિંદગીનું પ્રથમ પગથિયું સર કર્યું છે. દિવ્યાંગ યેશા મકવાણાએ બ્રેઇલ લિપિના પેપરને કોમ્પ્યુટરથી જવાબો આપ્યા હતા. સામાન્ય વિદ્યાર્થીઓની જેમ તૈયારી કરીને યેશાએ સફળતા મેળવી હોવાની તેના પ્રિન્સિપાલે જણાવી રહ્યા છે. દિવ્યાંગ યેશા મકવાણાનું યુપીએસસી ક્રેક કરવાની ઈચ્છા ધરાવી રહી છે. વિદ્યાર્થીની યેશાની સિદ્ધિથી માતા પિતા પણ આજે ગૌરવ લઈ રહ્યા છે. તેને યુપીએસસીનું સપનું સાકાર કરવા મહેનત કરવાની તૈયારી દર્શાવી છે. વડોદરાની દિવ્યાંગો માટે કામ કરતી ઉર્મી સ્કૂલની વિદ્યાર્થીની છે.
સિદ્ધિ મેળવી છે, કઈ રીતે મહેનત કરતી હતી અને આગળ શું બનવાની ઈચ્છા છે? તમે કઈ રીતે એને સપોર્ટ કરો છો?
યેશાને સપોર્ટ અમે આમ ભણવામાં બધી રીતે એના પપ્પા જનરલ નોલેજથી માંડીને બધું ઘરે સમજાવતા, પેપર, ન્યૂઝપેપર વાંચીને દરેક એને કરંટ અફેર્સ માટે માહિતી ઘરે આપીએ છીએ અને આગળ એને યુપીએસસી માટેની તૈયારી કરવી છે તો એ રીતે અમે એને તૈયારી કરાવીએ છીએ. એને એક્સ્ટ્રા ક્લાસીસ કરાવીશું અને આગળ એને આઈએએસ જે બનવાની ઈચ્છા છે તેમાં અમે અમારો મહત્ત્વનો ફાળો એને આપીશું અને આગળ બનાવીને રહીશું.
જી, કઈ રીતે તૈયારી કરતી હતી, એને પરીક્ષા કઈ રીતે આપી છે?
યેશા દિવસમાં છ થી સાત કલાક વાંચતી હતી અને બીજું સ્કૂલનું જે એનું રિવિઝન કરતી હતી એ રીતે એણે એક્ઝામ આપી. બહુ સ્ટ્રેસ નથી લીધો, પણ સારી રીતે એણે એક્ઝામ આપી છે.
જી, આપનું પૂરું નામ?
વિલાસબેન વિજયકુમાર મકવાણા.
જી, યશા, કહેશો દસમા બાદ બારમામાં પણ તમે સારા રેન્ક મેળવ્યા છે, કઈ રીતે પરીક્ષા આપી હતી, કેટલી તૈયારી કરતી હતી અને કેટલી ખુશી છે, આગળ શું બનવાની ઈચ્છા છે?
હા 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 તમે કીધું એમ ટેન્થ પછી મેં ઇલેવન્થ ઇલેવન્થ આર્ટ્સમાં અહીં ઉર્મી સ્કૂલમાં એડમિશન લીધું હતું અને ટ્વેલ્થમાં મેં એટી સિક્સ પર્સન્ટ પ્રાપ્ત કર્યા છે હાલ. અને એ માટે મેં કમ્પ્યુટર થ્રુ એક્ઝામ આપી હતી અને બ્રેલ લિપિમાં મને ક્વેશ્ચન પેપર મળ્યું હતું, તો એ બંનેના મદદથી મેં આ અચીવ કર્યું છે, તો એના બદલ મને બહુ જ ખુશી થઈ રહી છે. હા
કેટલી તૈયારી કરતા હતા રોજે આ રીતે પરીક્ષા આપવાની?
હા
તો તૈયારી કઈ રીતે રોજે કરતા હતા તમે ટાઈપિંગની એની?
હા ના, ટાઈપિંગ માટે તો હું per day half an hour મારે ટાઈપિંગ પ્રેક્ટિસ કરવી પડતી હતી, જેનાથી ટાઈપિંગ સ્પીડ વધે, તો એનાથી.
અચ્છા અચ્છા અને શું કહેશો, આગળ શું બનવાની ઈચ્છા છે?
હા. આગળ મારે આઈએએસ ઓફિસર બનવાની ઈચ્છા છે.
શું નામ આપનું?
યેશા મકવાણા.